ભારતમાં એક એવું અનોખું શિવ મંદિર આવેલું છે જ્યાં પથ્થર થપથપાવવાથી ડમરૂનો અવાજ આવે છે. જાણો તેની પાછળનું રહસ્ય. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ભારતમાં રહસ્યમય અને પ્રાચીન મંદિરોમાંની કોઈ કમી નથી. દેશના ખૂણા ખૂણામાં કોઈને કોઈ મંદિર તમને જોવા મળશે જેમાં કોઈ વિશેષતા હશે. તેમાંથી કેટલાક મંદિર ચમત્કારિક મંદિર હશે. આજે અમે તમને એક એવા મંદિર વિશે જણાવીશું જેના પથ્થરને ખખડાવતા ડમરૂ જેવો જ અવાજ આવે છે. એવું કહેવામાં આવે છે કે આ એશિયાનું સૌથી ઊંચું મંદિર છે. હિમાચલ પ્રદેશનું જટોલા શિવ મંદિર આ સ્થાનોમાંથી એક છે જેનું રહસ્ય હજુ પણ વણકલ્યું છે. આ મંદિર દેવભૂમિના નામથી પ્રસિદ્ધ છે અને હિમાચલ પ્રદેશના સોલનમાં સ્થિત છે, જેને જટોલી શિવ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. દક્ષિણ દ્રવિડ શૈલીથી બનેલા આ મંદિરની ઊંચાઈ લગભગ 111 ફૂટ છે. મંદિરનું ભવન નિર્માણ કલાનો એક બેજોડ નમૂનો છે. દેવભૂમિ હિમાચલ પ્રદેશના જટોલી શિવ મંદિરના દર્શન કરવા માટે માત્ર ભારત જ નહીં, વિદેશથી પણ લોકો આવે છે. અહીં પથ્થરો થપથપાવવાથી ડમરૂનો અવાજ આવે છે. આ મંદિરને લઈને એક માન્યતા છે કે પૌરાણિક કાળમાં ભગવાન શિવ અહીંયા આવતા હતા અને થોડા સમય માટે અહીં રહ્યા હતા. બાદમાં 1950માં સ્વામી કૃષ્ણાનંદ પરમહંસ નામના બાબા અહીં આવ્યા હતા અને જેમના માર્ગદર્શન અને દિશા પર જ જટોલી શિવ મંદિરનું નિર્માણ થયું હતું. વર્ષ 1974માં તેમણે આ મંદિરનો પાયો નાખ્યો હતો. તેમણે 1989માં સમાધિ લઈ લીધી હતી. કહેવાય છે કે આ મંદિરમાં પથ્થરો પર થપથપાવવાથી ડમરૂનો અવાજ આવે છે. આ મંદિરનો પાયો વર્ષ 1974માં નાખવામાં આવ્યો હતો. જટોલી શિવ મંદિરને સંપૂર્ણ રીતે તૈયાર થતા 39 વર્ષનો સમય લાગ્યો હતો. કરોડો રૂપિયાથી તૈયાર થયેલા આ મંદિરની સૌથી ખાસ વાત એ છે કે તેનું નિર્માણ દેશ વિદેશના શ્રદ્ધાળુ દ્વારા આપવામાં આવેલા દાનના પૈસાથી જ થયું છે. આ જ કારણ છે કે આ મંદિરને બનતા 3 દશક કરતા પણ વધારે સમય લાગ્યો હતો. આ મંદિરમાં દરેક તરફથી વિભિન્ન દેવી દેવતાઓની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે, જ્યારે મંદિરની અંદર સ્ફટિકમણી શિવલિંગ સ્થાપિત છે. આ સિવાય અહીંયા ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. મંદિરની ટોચ પર 11 ફૂટ ઊંચા વિશાળ કળશની સ્થાપના કરવામાં આવી છે, જે મંદિરને બેહદ ખાસ બનાવે છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.